જૈન મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાંથી બહાર પડેલી સરસ ભરતી છે. આ સ્પેશિયલ બીકોમવાળા માટે છે. ખાસ સારો એવો ચાન્સ છે કે બહુ કોમ્પિટિશન નહીં થાય, એમ કે બીકોમ ઉપર જ છે. તો આપણે આમાં જોઈ શકીએ છીએ તો શેની ભરતી છે, તો આ જોઈએ આપણે. તો છેલ્લી તારીખ આની ખાસ યાદ રાખજો કે 16 જાન્યુઆરી 2024 છે છેલ્લી તારીખ, કે આપણે નોટિફિકેશનમાં સમયના અભાવના લીધે વિડીયો જલ્દી મૂકી શક્યા નથી. હવે 4-5 દિવસ છે ફોર્મ ભરવા માટે અને છેલ્લી તારીખ હોય ત્યારે વેબસાઇટ ઉપર લોડ પણ વધારે હોય છે, એટલે ખાસ વહેલી તકે ફોર્મ ભરાવી લેવું. તો આપણે આના વિશે જોઈએ છીએ કે તો છેલ્લી તારીખ 16 જાન્યુઆરી છે, ઠીક છે. આ બીજો કે પોસ્ટ શું છે, તો સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ વર્ગ 3ની ભરતી છે. પોસ્ટ જોઈએ તો ટોટલ 188 પોસ્ટ છે. એક જગ્યાનું લિસ્ટ તમે જોઈ શકો છો. આગળ આપણે જોશું આમાં આ બધું પગાર ધોરણ, વર્ગ 3ની ભરતી છે એટલે પગાર એ પ્રમાણે છે કે જોઈ શકો છો, સંશોધન મદદનીશ માટે 49,600 પગાર છે અને આંકડા મદદનીશ માટે 40,800. હવે આંકડા મદદનીશમાં બીકોમવાળા ફોર્મ ભરી શકે છે કે જેમને ગ્રેજ્યુએશન થઈ ગયું છે અથવા છઠ્ઠા સેમમાં છે. એનું પણ અંદર આપણે જોઈએ કે શું આપે છે, કેમ કે ઘણી ભરતીમાં છઠ્ઠું સેમ ચાલુ હોય તો પણ લઈ લે છે. રાષ્ટ્રીયતા ભારતનો નાગરિક હોવો જોઈએ, ઠીક છે. હવે આ એજ્યુકેશન ક્વોલિફિકેશન, હવે જો આમાં આ બંનેમાં શું માંગેલું છે કે પહેલું તો મિનિમમ ઉંમર, તમારી ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ, બરાબર, એટલે 18 વર્ષ પૂરી હોવી જોઈએ, 18થી 37 વર્ષ. બીજું આપણે જોઈએ તો આંકડાશાસ્ત્ર વિષય કે અર્થશાસ્ત્ર કે એ વિષય જોડે તમે ગ્રેજ્યુએશન પૂરું કરેલું હોવું જોઈએ. જ્યાંમાં વિષય બ્લેક અક્ષરથી લખેલા છે જોઈ શકો છો, એમાં કોઈ પણ વિષય તમારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું એની અંદર હોવો જોઈએ. પછી કોમ્પ્યુટરનું નોલેજ, તો એ તો બેઝિક નોલેજ જે હોવું જોઈએ, બીજું કાંઈ નથી. તો ગ્રેજ્યુએશનવાળા ઉમેદવારો અને ખાસ બીકોમવાળા તો બધા ભરી શકે છે, એ સિવાય બીજાને જો અર્થશાસ્ત્ર ને એવું હોય તો એ લોકો પણ ભરી શકે છે. નેક્સ્ટ ઉંમરનું, તો ઉંમરમાં જે છૂટછાટ મળે છે તે કે જનરલની જે મહિલા ઉમેદવારો એમને 5 વર્ષ, બાકી બધાને જો 10 વર્ષને એવી રીતે 15 વર્ષને એમ છે, જે તમે કોષ્ટક ઉપર વાંચી શકો છો. મોટાભાગે કોઈને વાંધો નહીં આવે, કેમ કે 18થી 37 વર્ષ છે એટલા માટે. હવે જો કોમ્પ્યુટરની જાણકારી તો જેમ કીધું એમ બેઝિક નોલેજ હોવું જોઈએ. શૈક્ષણિક લાયકાત તો કે ગ્રેજ્યુએશન હોવું જોઈએ, પણ બીકોમમાં અથવા અર્થશાસ્ત્ર કે આંકડાશાસ્ત્ર વિષય હોવો જોઈએ તમારે ગ્રેજ્યુએશનમાં, તો ફોર્મ ભરી શકો છો. સેમ 6 ક્લિયર હોવું જોઈએ. બીજું અરજીનું આવશે તો અરજી, તો એની અંદર જે પરીક્ષા ફી છે એ તમે આમાં જોઈ શકો છો કે પરીક્ષા 100 રૂપિયા ભરવાની રહેશે પરીક્ષા ફી, ઠીક છે, 100 રૂપિયા.
બાકી એ સિવાય આપણે જો આમાં મુક્તિ આપેલી છે કે જનરલ કેટેગરીવાળા છે એ બધાએ 100 રૂપિયા, બાકી એ સિવાય માટે ફી નથી. બાકી જે ચાર્જ ફોર્મનો થતો હોય એ લાગે છે, બીજું કાંઈ નવું નથી આમાં. પરીક્ષા પદ્ધતિ જે હોય છે તે ઓએમઆર જે તલાટીમાં, જુનિયર ક્લાર્કમાં એ બધામાં આવી જ રીતે, પણ આમાં એક ભરતી મોટી છે એટલે થોડું અલગ રહેશે. તો આ પેપરનું આપેલું છે કે જે રિઝનિંગ છે, મેથ્સ છે, બંધારણને એ બધું આમાં પૂછાશે. બંધારણ, કરંટ અફેર્સ, એટલે બંધારણ એક એક્સ્ટ્રા છે આની અંદર, બાકી તો જે પૂછાય છે એ બધું છે પરીક્ષા પદ્ધતિમાં. બસ બીજું આમાં કંઈ નવું છે નહીં. છેલ્લી તારીખ છે 16 જાન્યુઆરી, એટલે વહેલી તકે ફોર્મ ભરાવી લેવું. એમાં પણ બીકોમવાળા માટે તો ખાસ સારો એવો ચાન્સ છે કે પગાર 49,000 છે અને બીજામાં 40,000 છે. સ્ટાર્ટિંગમાં જ એટલો પગાર છે, એટલે બને ત્યાં સુધી ફોર્મ વહેલી તકે ભરાવી લેવું. અને અમારો પણ કોન્ટેક્ટ આપેલો છે એમાં 8160974392, થંબનેલ ઉપર પણ નંબર આપેલો છે. તો એની અંદર ખાસ કરીને અમને આની અંદર કોન્ટેક્ટ કરો કે ઘરે બેઠા ફોર્મ ભરવું હોય તો અંદર ડોક્યુમેન્ટ મોકલવા. ડોક્યુમેન્ટમાં આપણે આગળના વિડીયોમાં બધામાં બોલેલા છે. ડોક્યુમેન્ટ બધું Aadhaar card, passport size photo, email ID, signature એ બધું. એટલે ખાસ અમારા નંબરમાં મેસેજ કરશો તો ડોક્યુમેન્ટનું લિસ્ટ ને બધું મળી જશે. એટલે ખાસ કરીને જોઈ લો એકવાર વિડીયો, બને ત્યાં સુધી ફોર્મ ભરી લેવું. ગુજરાતની ભરતી છે. બાકી સિવાય આપણે ઓનલાઈન લેક્ચર પણ લઈએ છીએ બધા જનરલ, એમાં પણ રિઝનિંગની, સ્માર્ટ વિજ્ઞાન એવા બધા આપણે લેક્ચર લઈએ છીએ. એટલા માટે જો વિડીયો ગમતો તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો માટે જોડાઈ રહો અમારી સાથે. અમારું વોટ્સએપ ગ્રુપ પણ છે, અમારા નંબર ઉપર જોઈનનો મેસેજ મોકલશો તો વોટ્સએપ ગ્રુપની લિંક મળી જશે. જય હિન્દ, જય ભારત.